નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે જલારામ બાપાની જન્મ જયંતિ છે. બાપા એટલે વીરપુરવાસી જલારામ બાપા, અને જેમણે આજે બસો ને છવ્વીસમી જલારામ જયંતિ છે અને જેને નવસારીમાં ભક્તોએ ભક્તિભાવ સાથે ઉજવવામાં આવી હતી. લોહાણા સમાજ દ્વારા નવસારીના રામજી મંદિર ખાતે આજે સવારે પૂજા, બપોરે આરતી, પછી પાલખી અને મહાપ્રસાદ અને ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બે ટાઈમ એટલે કે સવારે અને સાંજે બે ટાઈમ ભંડારો પણ રાખવામાં આવ્યો હતો, જેના પ્રમુખ છે મહેશભાઈ રૂપારેલિયા, જેઓ દ્વારા સવારે પૂજા કરવામાં આવી હતી. સમાજના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહેતા અને ત્યારે સમાજના મંત્રી શું કહે છે, આવો સાંભળીએ.
જય જલારામ. આજે બાપાની બસો ને છવ્વીસમી જલારામ જયંતિ. બધાને ખૂબ બાપા પ્રસન્ન થાય અને ખૂબ એના જીવનના તમામ કાર્ય પૂરું કરે. મહેશભાઈ લુહાણા મહાજનના પ્રમુખ છે, એના રાહબારી નીચે આ જલારામ જયંતિ ઉજવાઈ રહી છે અને બહુ આનંદપૂર્વક કાર્યક્રમ. અત્યારે બપોરનું ભોજન અને સાંજનું ભોજન, બે ટાઈમનો ભોજનનો પ્રોગ્રામ રાખેલ છે. સવારના પૂજા ચાલુ કરી, પછી બપોરે બાપાના હાથ ધર્યો, બપોર પછી નો કાર્યક્રમ સાંજની આરતી અને પૂજા, મહાપૂજા અને રાત્રે જલારામ બાપાના ભજન અને રાસ ગરબા સાથે રાખેલ છે. સૌને જય જલારામ.
ત્યારે લોહાણા સમાજ દ્વારા રામજી મંદિર ખાતે જલારામ બાપાની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી અને જેમાં મોટી સંખ્યામાં લોહાણા સમાજ તેમજ અન્ય લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ હોય તો નવસારીનું મિની વીરપુર ગણાતા એવા કાલિયાવાડી ખાતેના જૂના અને નવા મંદિરમાં પણ આજે ભક્તિભાવ સાથે જલારામ બાપાની જન્મજયંતિ ઉજવવામાં આવી હતી, જેમાં નવસારીના D Y S P S K Rai, town P I સહિતના અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમની સાથે યોગેશભાઈ નાયક, તે જે ટ્રસ્ટી છે, તેઓ પણ હતા. જૂના મંદિર અને નવા મંદિર બંને મંદિરોમાં આજે તેમની જે ભક્તિભાવ સાથે જલારામ બાપાની જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે ત્યાં ઉપસ્થિત ડીવાયએસપી એસ કે રાય જેઓએ આરતી ઉતારી હતી, ત્યારે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજ રોજ પરમ પૂજ્ય શ્રી જલારામ બાપા, સંત શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે કાલિયાવાડી ખાતે આવેલ મિની વીરપુર તરીકે ઓળખાતા જે મંદિર છે, એમાં આજે જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે બાર વાગે આરતીનો પ્રોગ્રામ રાખેલો હતો. એમાં અધિકારીશ્રીઓ અને તમામ શહેરીજનોએ આરતીનો લાભ લીધો, પ્રસાદનો લાભ લીધો છે. આજ રોજ આ મિની વીરપુર તરીકે ઓળખાતા મંદિરમાં લગભગ મંદિરનું હાલ કામકાજ ચાલુમાં છે અને લગભગ ચાર કરોડ જેટલું બજેટમાં આ મંદિર હાલ બની રહ્યું છે. જે લોકો વીરપુર નહીં જઈ શકતા એના માટે આ ખૂબ શ્રદ્ધાનું ધામ છે, કાલિયાવાડી ખાતે આવેલ જલારામ બાપાનું મંદિર. અને તમામ શહેરીજનોને આ જે જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને જલારામ બાપાના આશીર્વાદ તમામ નવસારીના શહેરીજનો પર અને તમામ સમાજ, તમામ લોકો ઉપર રહે એવી નવસારી જિલ્લા પોલીસ વતી અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
તો જૂના મંદિરના પૂજારી એવા બિપિનભાઈ ઠક્કર શું કહે છે, આવો સાંભળીએ.
જય જલારામ. હું જલારામ ઝૂંપડી જૂનું મંદિરનો સંચાલક મોન્ટુ બિપિનભાઈ ઠક્કર. આ વખતે અમે જલારામ બાપાની બસો છવ્વીસમી જલારામ જયંતિ ઉજવી રહ્યા છે. તે નિમિત્તે અમે અહીંયા અન્નકૂટ કરાવ્યો છે અને આશરે ચારથી પાંચ હજાર માણસની રસોઈ કરી છે. ચારથી પાંચ હજાર માણસો પ્રસાદી લઈને ધન્ય થશે અને અમે બી એ માટે ધન્ય છીએ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
તો નવસારીના વિજલપુર ખાતે આવેલા ગુજરાત હાઉસિંગ સોસાયટી ખાતે પણ ભક્તોના ઘોડાપૂર જોવા મળ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ત્યાં આવ્યા હતા અને ત્યાં તેઓએ બાપાના દર્શન કર્યા હતા, જલારામ બાપાના આશીર્વાદ મેળવ્યા હતા અને સાથે જ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. મોટી સંખ્યામાં દર વર્ષે ગુજરાત હાઉસિંગ ખાતે લોકો બાપાના જે જલારામ બાપાના જે જન્મજયંતિ તે દિવસે પ્રસાદનો લાભ લેતા હોય છે અને આજે પણ તે પ્રમાણે મોટી સંખ્યામાં લાંબી કતારો પણ જોવા મળી હતી. ત્યારે આજે નવસારીમાં ઠેર ઠેર વિવિધ મંદિરોમાં ભક્તિભાવ સાથે જલારામ બાપાની જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.